જય માતાજી મિત્રો, જય આપણે સ્વાગત છે તમારું આજ અમારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને આજે એક અંતરિયો છે ને નવી સાયકલ લાવ્યો. ક્યાં છે?
ઘરે.
ઘરે. ક્યારે બતાવીશ?
હમણાં બપોર લેતા આવીશ.
તો બપોરની છે ને ગેરવાળી સાયકલ બતાવવાનું છે, તો તમને બતાવીશ કેવી છે સાયકલ. મિત્રો, કબૂતર આપણા જો ઉડવા મીના છે અત્યારમાં. જો આ બાજુ છે અને બે જોડ છે ને આમ ઉડે છે કબૂતર. આ બાજુ છે ગુલાટી વાળા, આ બે છે ને અહીંયા અલગ ઉડે, આ પણ અલગ છે. ગામ આવ્યું, જો પવન એટલો છે ને કે વાત જવા દ્યો. અને આમ છે ને બેઠા છે થોડા કબૂતર આપણા પૂરીને બધા ઉડે છે. તો જોવી કેટલી ઘડી ઉડે. મિત્રો, જોયું તમે કેવી રીતે હરવે હરવે આ એક ખામતા એને ચોંટી ગયા અને હરવે હરવે નીચે ઉતરી ગયા. અડધા હું ઉતરી ગયા ને અડધા અહીં ઉતરી ગયા. અમુક અમુક જે ઉડે ભલે ઉડતા હોય. મિત્રો, અમે જાય છીએ હવે હેને ફોટા શૂટિંગમાં, કારણ કે આર્મી વાળા ભાઈ આયા છે ને એટલે ફોટા કેમેરો અત્યારે લઈને ગયા છે. બધા બુલેટ લઈ ગયા છે. એટલે આર્મી વાળા ભાઈ છે ને બોર્ડરેથી આયા છે. આપણે એને હે ને એ પેલા આપણે એ પેલા આપણે છે ને તમને વ્લોગમાં બતાવ્યા હતા.
500 મારીને આયા છે.
એ ભાઈ આયા છે. તમને આમ જો આગળ જો આમ ફોટા પાડે છે. જો આ મિતુભાઈની આમ આગળ છે, બુલેટ લઈને ગયા છે. લોકેશન સારું આવે ને એટલે એ બાજુ છે ને કેમેરો ને બધું.
અહીંયાથી રાઇફલ લઈને આયા છે તે આમ પડામાં ટેસ્ટિંગ કરવાની અમારે. તો બનાવીએ બ્લોગમાં.
બંદૂક બંદૂક નથી લાયા, સોરી ગાઈસ. ખોટે ખોટી આપણે એને આવી જાય છે. એટલે તો હાનો મળી આગળ. જો આમ ઓલા ફોટા પાડે ને બાકી જો આ હે ને લીંબુ તમે જોઈ લ્યો એકવાર બધી બાજુ. જો આ બાજુ લીંબુ છે, ક્યાંક ક્યાંક બદામું છે, આ બાજુ સરગવા છે. અને આમ જો ફોટા શૂટિંગ ચાલે ને, જો ફોટા શૂટિંગ ચાલુ થઈ ગયું છે. હિતુભાઈના ભાઈ છોટુભાઈ વિશાલભાઈ છે નામ,
મને તમે ઓળખતા દેશો.
એને તમે એને ઓળખતા દીશો ને આગળ જઈને તમને એને બતાવી. જો જો આ છે આપણું બુલેટ 0023. અને આમ જો તમને બતાવું, આ છે નવઘણભાઈ છત્રી લઈને આવ્યા.
વાડીમાં તારે હે ને જો પગ રહ્યો ને અહીંયા આમ રાખવાનો પગ, પગ રહ્યો ને એક પગ આમ રાખવાનો, એક પગ આમ, અને આવી રીતે આમ કરવાનું.
અને જો આ છે આર્મી વાળા ભાઈ. જો આ છે હિતુભાઈ, એનો કેમેરો. હવે એના ફોટા શૂટિંગ ચાલે છે. કઈ રીત પાડે આપણે જોઈવી હી.
સિંહ જેવો ફોટા પાડવાના.
કેમેરામાં કેવું રિઝલ્ટ આવે એ જોઈ લે આપણે.
આમ હાથ રાખવાનો.
તો બુલેટ હે ને વીઆયું છે ને, હવે હે ને બુલેટમાં પાડવાનો વારો છે.
પચ્ચા વાળી રંગોળી.
આ બધા છે ને ફોટા પાડી લીધા છે ને, હવે હે ને આપણો વારો છે ફોટા પાડવાનો. હાલો મારો પાડો, હાલો ફોટો.
નીકળો ગરીબ, અમારો ફોટો પાડવાનો કે.
તો મિત્રો હવે હે ને આપણો વારો છે ફોટા પાડવાનો. જો આપણો ફોટા હે ને હિતુભાઈ પાડશે. આપણે હે ને કાંઈક જો આવો ફોટો આવ્યો છે, તમને દેખાતો હોય છે. આમાં આમ તો રાખો ને. તો મિત્રો હે ને આ રિઝલ્ટ હે ને કેમેરાનું છે અને આ હે ને આપણા આઈફોનનું છે. બેમાંથી હે ને કયું બેટર હે ને કોમેન્ટ કરી નાખજો. અને આ ઉતરે નહીં હે ને કેમેરામાં ઉતરે છે અને આ આપણા આઈફોનમાં ઉતરે છે. જોઈ લ્યો, ઓલો સામે રહ્યો એ કેમેરો છે અને અહીંયાથી રિઝલ્ટ આવે એ આપણા કેમેરાનું છે. તો જોઈને હે ને કોમેન્ટ કરી નાખજો કયું રિઝલ્ટ હે ને સૌથી બેસ્ટ છે. તો મિત્રો હે ને આપણે કેમેરાના નોખા નોખા એંગલથી હે ને આપણે રિઝલ્ટ લઈશું કે કયું રિઝલ્ટ સારું છે. જો સારું લાગ્યું કોમેન્ટ કરશો ને તો આપણે હે ને કેમેરો લઈ આવશું, કેમેરામાં સારું રિઝલ્ટ આવશે ને તો. બાકી જો આઈફોનનું આવું છે અને કેમેરાનું જો નોખા એંગલથી આવું લાગે છે. જો આ કેમેરાનું ના આપણા આઈફોનનું જોઈ લો કેટલો ડિફરન્ટ છે બેયમાં. ફોટા બોટા બધું પડી ગયું છે અને આર્મીવાળા ભાઈ પણ વીઆઈ ગયા છે. ને આપણે જો કેમેરામાં હે ને રિઝલ્ટ આવું આવે છે. કેમેરો આપણે લઈ લીધો છે અને એમાંથી આપણે શૂટ કરી આપણા આઈફોનમાં અને આયો કેમેરામાં કેટલો ફેર છે તમે જોઈ શકો છો. તો આમાંથી હે ને સૌથી બેસ્ટ કેમેરો છે કે આઈફોન છે, તમે કોમેન્ટ કરીને હેને બતાવજો. આપણે હેને કેમેરાના વધારે હેને રિવ્યૂ આવશે ને તો આપણે હેને કેમેરો લઈ આવશું. બાકી રિઝલ્ટ હેને મને તો એક નંબર લાગે છે, પણ તમને કેવું લાગે એ તમારા ઉપર ડિપેન્ડ કરે. તો કોમેન્ટ હેને બધા કરી નાખજો. ને ફોટા બોટા મસ્તીના બધા પડી ગયા છે, તમને બતાવીશ ફોટા હું પોસ્ટ કરીશ એટલે તમે અહીંયા જોઈ આવજો. ને આમ જો આપણે હિતુભા હે ને એ વ્લોગ ઉતારે છે, એ આઈફોનમાં ઉતારે છે, એ તમને દેખાતું હોય છે. ને આ જો એની વાડી છે. ફાઇનલી મિત્રો ફોટા બોટા બધું શૂટિંગ હે ને પૂરું થઈ ગયું અને હવે છે ને હાલે જઈ ઘર બાજુ. ફાઇનલી હે ને ભૂખ હોતા એને લાગી ગઈ છે, બે એને ખાવા વી આયા છે. ખાવામાં શું છે જોઈ લ્યો, શીનું શાક છે?
હા, ગુડિયા શીનું શાક.
હા, તો જેનું શાક હોય એનું આપણે એને ખાઈ લઈ પેલા. તો આમાં હે સેવડો.
બીજે.
અને આવી ગયા છે પાછા પાવભાજી ખાવા. તો પેલા આપણે હેને ખાઈ લઈ. ફાઇનલી મિત્રો ઘરે વ્યાયા છે ને હવે આ જો આમાં કાંઈક લાયા છે તો આપણે ખોલશું, હું નીકળે છે. તો પેલા આને કાઢી લઈ.
ભુજી.
ફાઇનલી મિત્રો હે ને ખોખું ખોલી વાર્યું છે ને જો અંદર આવું કંઈક નીકળ્યું છે. આ છે કપડાં ધોવાનું મશીન છે, જોઈ લ્યો. અરે જો આવું કંઈક આવ્યું છે વાંચવાનું, પણ આપણે જોવી હું છે. આમાં લગભગ લુગડા નાખવાના, આમાં ભૂકી નાખવાની, એટલે પછી આ સાઈડથી દબાવવાનું એટલે ધોવાઈ જાય લુગડા. એવું કંઈક છે, આપણને કંઈ ખબર પડતી નથી એટલે બંધ કરી દઈ. આ બધો સકૈડા છે આના બધા. આ છે વોટર ટાઈમર,
તમારે લેવું હોય તો કીજો.
સ્પિન ટાઈમર, તમારે કોઈને લેવું હોય તો કીજો. મિત્રો આપણા કબૂતરને જો ચણ હોતક નાખી દીધી ને બધા નીચે વી છે. આપણે હે ને બોલાવશું, આવે છે કે ના આવતા. હાલો હા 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 હા. તો આમ જો આપણા નવઘણભાઈ બેઠા છે, જયપાલભાઈ વી આયા છે.
આજ હું બહુ ખુશ છું, હારેલા પૈસા પાછા હારી ગયો ને એમાં.
હા, ખાવા દે ને પછી એકવાર ઉડાડી. મિત્રો વરસાદ જો જોરદારનો આવવો મીંડ્યો છે. જો હવે હે ને જવાનું નામ નહીં લે, કારણ કે વરસાદ હે ને ચાલુ થઈ ગયો છે. આમાં જો આ વાદળા દેખાય છે એ રિયલ આંખે નથી દેખાતા. મિત્રો હે ને આજનો વ્લોગ અહીંયા સુધી જ હતો. આપણે હે ને 2-3 દિવસથી એને વ્લોગ હે ને ટૂંકા આવે છે, કારણ કે હે ને આપણે શોર્ટ વિડીયો હે ને બનાવવાના ચાલુ કર્યા છે ને ત્યારથી આપણે હે ને લોંગ વિડીયો હે ને બહુ ઓછા મિનિટના આવે છે. તો શોર્ટ વિડીયોમાં આપણે મેકી છીએ, તો તમે હે ને જોવાનું ભૂલતા નહીં. અને આજનો વિડીયો કેવો લાગ્યો અને આઈફોન બેસ્ટ છે કે કેમેરો બેસ્ટ છે, કોમેન્ટ કરી નાખજો જરાક. અને આજનો વ્લોગ એને આ સુધી જ, મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.